તો આજની જે રેસીપી છે ને ગુંદાના શાકની છે અને ગુંદાનું શાક આપણે સિઝનમાં બનાવતા હોય છે, કારણ કે ગુંદા છે એ સિઝનમાં જ મળતા હોય છે. તો ખાસ કરીને એ જોવાનું છે આ રેસીપીની અંદર કે ગુંદાનું શાક ચીકણું બને છે તો કઈ રીતે ચીકણું ના બને અને કઈ રીતે આપણે થોડું ડિફરન્ટ મસાલા સાથે આ શાક બનાવી શકીએ, થોડો પંજાબી શાકનો ટેસ્ટ પણ આપી શકીએ, એટલા માટે આ રેસીપી આપું છું. તો અંત સુધી જોજો. હવે આ રીતે અહીંયા એક ચોપર લીધું છે અને ચોપરની અંદર આ બે જણા માટે બનાવું છું તો એક નંગ આપણે કાંદો લઈ લઈશું અને એક નંગ ટમેટું, બંનેને આ રીતે બારીક આપણે ચોપ કરી લઈશું. હા, તમે હાથથી પણ બારીક કાપી શકો, પણ આ રીતે મેં ચોપરની અંદર ચોપ કરી લીધું છે. તો મતલબ કહેવાનો મતલબ એ કે ગુંદાનું શાક આપણે ઘણી વખત ભરીને પણ બનાવીએ છીએ અને એમ જ આપણે સાદું પણ બનાવીએ છીએ, પણ બંને વખતે ઘણી વખત ગુંદા સંભારો પણ કરીએ છીએ તો ચીકણું બનતું હોય છે. તો એ શા માટે ચીકણું બને છે અને શું કરવાથી ચીકણું ના બને અને બધાને ભાવતું બની જાય એવું શાક બને, તો એના માટે કેવા આપણે મસાલા કરવા જેથી કરીને એકદમ રૂટીન ડીશમાં એકદમ આ શાકનો ટેસ્ટ વધી જાય એવું બને છે. તો એના માટે આપણે પહેલાં તો બધા જ મસાલા તૈયાર કરી લઈશું. તો આ ડુંગળી અને ટમેટાને મેં ચોપરની અંદર ચોપ કરી લઉં છું અને પછીથી જે બીસા બીજા જે મસાલા આની અંદર જોશે ને એ પણ આપણે ભેગા કરી લઈશું. એટલે એકદમ ટેસ્ટી એવું આ શાક બને છે. ન ભાવતું હશે ને તો પણ આ શાક ભાવે એટલું ટેસ્ટી બનશે. તો હવે આ ડુંગળી છે એને પણ આપણે ચોપ કરી લીધી છે અને એ જ રીતે આપણે ટમેટાં પણ કાપી લીધા છે ને આ આપણે કાજુ લીધા છે, આટલા કાજુ અને આટલા જે આપણે બી આવે છે ખરબૂજના એ બી લીધા છે અને બંનેને આપણે પાવડર બની બનાવી લેવાનું છે. તો આ રીતે પાવડર પણ જોશે એટલે એકદમ ટેસ્ટફુલ પંજાબી સ્ટાઇલ આપણે આ શાક બનાવવાનું છે. તો આ પાવડરને આપણે સાઈડ પર રહેવા દઈશું અને લઈ લઈશું મિક્સીનું એક ચટણીનું જાર અને આ જારની અંદર આપણે એકદમ સ્પાઇસી થોડીક ચટણી બનાવવાની છે, એટલા માટે મેં અહીંયા મરચી લીધી છે, ગાર્લિક લીધું છે અને આદુનો એક ઇંચનો ટુકડો લીધો છે. આ રીતે આપણે બારીક એને પીસી લઈશું. અહીંયા તમે જેટલું પણ સ્પાઇસી રાખવા માંગો એ પ્રમાણે આ ચટણી બનાવી શકો છો. હવે આ ચારે ચાર મસાલા આપણે તૈયાર છે અને પછી લીધા છે ધાણા. ત્યાર પછી ગુંદાને આ રીતે ડંઠલ હટાવી અને પછીનો આ રીતે એને દસ્તા વડે થપથપાવી અને ઠળિયો અલગ કરી લઈશું. તો ગુંદા ધોઈ સાફ કરી અને આ રીતે દસ્તા વડે ટોચશો એટલે આ રીતે મોઢું થઈ જશે. મોઢામાંથી તમે નાઈફ વડે અથવા તો કોઈ સળી વડે આ રીતે ઠળિયાને અલગ કરી શકશો. ઠળિયો અળી અલગ થઈ ગયા પછી જે પ્રોસેસ કરવાની છે, ગુંદા ચીકણા ન થાય એટલા માટે છે. તો અહીંયા મેં એક ચમચી મીઠું એડ કર્યું છે અને આ રીતે ગુંદાને ઉપર નીચે હલાવી લીધા છે અને ત્યાર પછી આની અંદર આપણે છાશ એડ કરવાની છે. છાશમાં આને દસેક મિનિટ આપણે આમ જ રહેવા દેવાના છે.
તો તમે જોયું ને કે પહેલાં ગુંદામાંથી આપણે દસ્તા વડે ટોચી થોડું મોઢું પાડ્યું, પછી ઠળિયાને અલગ કરી દીધો. ત્યાર પછી આપણે મીઠું એડ કરી અને ગુંદાને ઉપર નીચે કરી એટલે આખા ગુંદાની અંદર ને બહાર મીઠાનું કોટિંગ થઈ ગયું. અને ત્યાર પછી આપણે છાશમાં આ રીતે ડૂબોળી અને દસ મિનિટ આપણે રહેવા દીધા છે. દસ મિનિટ બાદ આ ગુંદાને જ્યારે તમે ટચ કરશો ત્યારે ચિકાસ હશે એ પદાર્થ એકદમ સેપરેટ થઈ જશે અને પછી જ્યારે આ રીતે આંગળી વડે કાઢશો એટલે જે ચીકણો પદાર્થ છે એ બહાર નીકળી જશે. તો આ પ્રોસેસ ચોક્કસથી કરવી, જેથી કરીને જે ગુંદાનું શાક છે એ ચીકણું બિલકુલ નહીં બને. તો આ રીતે ગુંદામાંથી આ ચીકણો જે પદાર્થ છે કાઢ્યા પછી ગુંદા આ રીતે એકદમ ક્લીન થઈ ગયા છે. ત્યાર પછી આપણે બે ચમચા તેલને ગરમ મૂકી દઈશું. બીજી બાજુ મેં બીજે પહેલે દિવસે સંભારો પણ બનાવેલો ગુંદાનો, એ વીડિયો મેં શેર કર્યો નથી, તમે કહેશો તો ચોક્કસથી શેર કરી દઈશ. હવે આ રીતે તેલની અંદર ગુંદાને મીડિયમ ફ્લેમ પર આપણે સાતળવાના છે, જેથી કરીને એનું કાંઈ પણ ઝેર છે એ પણ આમાં તેલની અંદર જ સુકાઈ જશે, જેથી કરીને ગુંદાની અંદરથી ચીકણો જે પદાર્થ છે એ એકદમ જ અલગ થઈ જશે. તો આ રીતે ગુંદાને સાતળવાથી ગુંદા ચીકણા નથી રહેતા અને શાક એકદમ સરસ બને છે. અને આ ટાઈમે તમે ગુંદા ભરવા માંગતા હોય તો ભરીને પણ બનાવી શકો અને આ રીતે પણ બનાવી શકો. તો હવે આ ગુંદા છે એના ઉપર જુઓ બ્રાઉન કલરના થોડા ડોટ્સ આવ્યા છે. ત્યાર પછી હું ગુંદાને બહાર કાઢી લઉં છું. તો આ ગુંદા છે એકદમ જ સુકાઈ ગયા છે, મતલબ કોરા થઈ ગયા છે, એમાં બિલકુલ પણ ચીકણો પદાર્થ નથી. હવે આના આ તેલમાં જીરું એડ કરી દીધું છે અને જીરું થોડું તતડે ત્યાર પછી આમાં આપણે ડુંગળી એડ કરી દઈશું. તો બારીક કાપેલી ડુંગળી એડ કરવાની છે. ડુંગળીને આપણે બરાબર અહીંયા શેકવાની છે. ડુંગળી બરાબર શેકાય ત્યાર પછી જ આપણે ટમેટાં એડ કરવાના છે. તો આ રીતે આપણે ડુંગળી શેકાય, તેલ થોડું સેપરેટ થાય ત્યાર પછી આપણે ટમેટાં એડ કરી દઈશું. અને હવે આ ટમેટાને શેકતા શેકતા આ રીતે આપણે વચ્ચે મિડલમાં થોડી જગ્યા બનાવી લઈશું. અહીંયાનો ભાગ બહુ જ ગરમ હોય છે. અહીંયા આપણે આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ બનાવી એ અહીંયા વચ્ચે આપણે મિડલમાં મૂકી દઈશું ને એને પણ થોડી ઘણી આમ તેમ કરી અને શેકી લઈશું. બધું બરાબર સાથે શેકાઈ જશે. હવે આમાં ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કર્યા પછી આ મસાલો આપણે એકદમ શેકવાનો છે કે એટલો બધો કે એકદમ તમને એમ લાગે કે મસાલો હવે દાઝવા લાગ્યો છે, એટલો આ મસાલાને આપણે શેકી લેવાનો છે. તો હવે જુઓ કે આ તેલ છે ને થોડુંક સેપરેટ થઈ ગયું છે અને કાંદો અને ટમેટું બરાબર શેકાઈ ગયું છે. ત્યાર પછી આપણે અન્ય મસાલા કરવાના છે. તો અહીંયા એડ કર્યું છે ઘરનું જે લાલ મરચું આવે છે, કાશ્મીરી મરચું નથી, તમે ઉમેરવા માંગતા હોય તો ઉમેરી શકો. તો લાલ મરચું એક ચમચી, એક ચમચી ધાણા જીરું અને થોડી એવી હળદર, થોડો ગરમ મસાલો એડ કરી અને અને આ મસાલાને હવે આપણે બરાબર આમ જ શેકવાનો છે. એટલો બધો શેકવાનો છે કે એવું તમને લાગે કે હવે તળિયે ચીપકવા માંડ્યો છે ત્યાં સુધી આ મસાલો શેકતા રહેવાનું છે. વચ્ચે વચ્ચે જરૂર પડે અને એવું લાગે કે મસાલો દાઝી રહ્યો છે તો થોડું થોડું પાણી એડ કરી અને આ મસાલાને આપણે બરાબર શેકવાનો છે.
તો અહીંયા તમારે એક વાતનું ચોક્કસ ધ્યાન રાખવાનું છે, જ્યારે પણ મસાલો શેકો ત્યારે શેકતા શેકતા પાણી થોડું થોડું એડ કરવાનું છે અને મસાલાને પાંચેક મિનિટ માટે શેકી લેવાનો છે. મસાલો જ્યારે શેકાઈ જશે ત્યારે આ રીતે તેલ પણ સેપરેટ થઈ જશે અને મસાલાની એકદમ સરસ સ્મેલ પણ આવવા લાગશે. ત્યાર પછી આપણે જોઈએ એટલું પાણી અડધો ગ્લાસ એડ કરી અને હવે આને આપણે ઉકાળી લેશું. ઉકળતા પાણીની અંદર જે ગુંદા આપણે આગળથી પ્રોસેસ કરીને રાખ્યા એ ગુંદા આપણે એડ કરી દઈશું. થોડું એવું મિક્સ કરી દઈશું અને આને આમ જ આપણે થવા દઈશું. તો પહેલાં આપણે ગુંદા છે એને તેલમાં આપણે ફ્રાય કર્યા, મતલબ ગુંદાનું ચીર આપણે બાળ્યું અને હવે આ ગુંદા છે એ શાકની અંદર મિક્સ થાય છે. તો ગ્રેવી સાથે આ ગુંદા શાકની અંદર એકદમ સરસ ઇવનલી બંને મિક્સ થઈ જાય, એબ્ઝોર્બ થઈ જાય એ રીતના ગુંદા ચડી જાય ત્યાં સુધી આપણે આને પકવવાનું છે. એટલે કે પાંચ કે સાત મિનિટ આ પ્રોસેસમાં પણ લાગે છે. તો ઢાંકી દેવાનું છે, પાછું ખોલી આ રીતે થોડું મિક્સ કરવાનું છે. અને જે પાવડર આપણે બનાવ્યો કાજુ અને ખરબૂજના બીજનો, એ પાવડર પણ આમાં મોટી એક ચમચી ભરી અને એડ કરી દઈશું. ક્વોન્ટિટી વાઇઝ તમારી જેટલી ક્વોન્ટિટી હોય એટલો તમે અહીંયા એડ કરી શકો. હવે આ ગુંદાનું શાક તમારે કેવું બનાવવાનું છે, કે થોડું લિક્વિડમાં બનાવવું છે કે થિકનેસમાં, એ પ્રમાણે આને પાણી નાખી અને ગ્રેવી તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં અડધો ગ્લાસ ફરીથી પાણી એડ કર્યું છે અને થોડી વાર આને થવા દીધું છે. જેવું જોઈ એવું શાક આપણે તૈયાર કરી લઈશું. હવે આને ઢાંકણ આપણે ઢાંકી રાખ્યું માત્ર એક મિનિટ માટે. એક મિનિટ પછી ઢાંકણ ખોલી અને દૂધની મલાઈ એડ કરવાની છે. તો અહીંયા દૂધની ફ્રેશ મલાઈ લીધી છે એક ચમચી, એ આ શાકની અંદર આપણે એડ કરી દઈશું. અને જ્યારે આ મલાઈ અને તમે શાકને જ્યારે હલાવશો ત્યારે તમને જોશો કે એકદમ સરસ પંજાબી સ્ટાઇલ શાક બનીને તૈયાર થશે. ઉપરથી આપણે ફ્રેશ ધાણા એડ કરી દઈશું. જોઈ શકો છો કે એકદમ સરસ ક્રીમી બેઝવાળું આ શાક બન્યું છે અને આ જ શાકને આ જ પ્રોસેસથી તમે આગળથી ગુંદા ભરીને પણ બનાવી શકો. તો ભરેલા ગુંદાનું શાક પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમને કેવી લાગી આ રેસીપી એ ચોક્કસથી જણાવજો. અને હા, આમાં લાસ્ટમાં કસૂરી મેથી ચોક્કસથી એડ કરજો, કારણ કે મારી પાસે કસૂરી મેથી નહોતી એટલા માટે મેં એડ નથી કરી, પણ તમે આમાં એડ ચોક્કસથી કરજો. ચાલો ફરી પાછા આપણે મળતા રહીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. તમને જો ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી પાછા આપણે મળતા રહીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.